રઘુભાઈ, અમારો પ્રસંગ હાચવી લ્યો, પછી કેતા નહીં તમારા છોકરાના લગ્ન આવે જ છે. મારા લગ્ન આયા તો તમે તીડી પાવશો, પછી તો પ્રસંગ બગાડવાનો છે તમારે. પછી કેતા નહીં રાણો રાણાની રીતે. બા, તમે છે ને 50 માણસનું મારા રાંધી નાખજો. 50 માણસ મારા ભાઈ બનાવવાના છે, તમારા જેટલા હોય એટલા. નો રંધાય તો દાડિયા બોલાવી લો અને બાઈ ઉપર કે કહી દેજો રોટલા કરવા આવી આવે. હા, નકર મારી આબરૂ જાય નો રાંધો તો તમે. નાનજીભાઈ, તમે મને કીધું નતું કે મારા લગ્નમાં તમે આવશો વેલા? આ લગ્ન મારા પતવાયો તો તમે નથી આયા, પછી કેતા નહીં હો. આવો આવો ભાઈ.
એટલે હાથ નો મળવાનું હોય.
હાલ્યો.
વરાજો બીનો તો ખબર ન પડતી.
એટલે આ વહીવટ આવે ને પછી બધું ભૂલાઈ જાય. ભાઈ, મારે કામ છે થોડુંક, હમણાં કામ પતાવીને હું આવું તરત.
એટલે ક્યાં જાશો હવે? તને ગોર દાદા શોખ ખોટવાની ના ના પાડી? તારા લગન આવે છે ઘરે, 5 દિવસ ટાટિયો ન ટકતો.
એટલે આ બાપા, માવા લેવા જાઉં છું, તમે તો ઘડીક શાંતિ રાખો. એ દિલીપ ગલ્લામાંથી છે ને બધા માવા લેતા જા, આખી રાત કાઢવાની છે આપણે. તે ઓલી ફોર્ચ્યુનર બુક કરી નાખી છે ને, પછી એકામાં જવાનો વારો ન આવે. મારી આબરૂમાં હાથ ન નાખતા તમે પાછા. આ મકાન ને લગન જેટલું નાખવું એટલું ઓછું પડે હો. આ તો એ તો કરતા હોય એને ખબર પડે. આ ડિસ્કા કરવા વાળા આવી ગયા. આવો આવો.
ડિસ્કો તો કર્યું પણ વસ્તુ તો હે ને પછી.
અરે, બેગ ભરીને લાવ્યા.
તો ડિસ્કો કરવાનો તો હોય ને.
તો વાંધો નહીં, કાન નો કહું છું, મહેમાન કેમ નો આયા? આવી ગયા તા તો તમે. બોલ ને. અરે, હું ભાઈબંધ હારે વાત કરું છું, પછી તારે અહીંયા આવીને વાત જ કરવાની છે. તું અત્યારે ફોન મૂક. હું તને શું કહું છું, આપણા ભાઈબંધ છે ને લખણ ખોટા છે. એક કે ભાઈબંધના લગ્ન હારા નો જવા દીધા, એટલે મારા લગ્ન બગાડ છે. એટલે તારે બધું હાચવવાનું છે. આ આપી તા તું માથે લઈ લે, એટલે સંભાળજો તું. ઓલા દાના દાદા આવેલા લાગે છે, એને કહી દેજે રામજી મંદિર આપણે રસોડું રાખવાનું છે. એને મેં બધું સમજાવી દીધું. તું ત્યાં દાના દાદાને ધ્યાન દે કરી જા, હું અહીં વ્યવહારની વાત કરી નાખું.